રાજકોટની સમરસ કુમાર છાત્રાલય કે જે ગુજરાત રાજ્ય સરકારના સમાજ કલ્યાણ વિભાગની અંડરમાં આવે છે. અહીંયા મધ્યમ અને ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ અહીંયા રહેવાની સરકાર દ્વારા સુવિધા મળવામાં આવે છે. વિદ્યાર્થીઓને જમવાની, રહેવાની, પાણીની, લિફ્ટની, ગંદકીની આવી અનેક પ્રાથમિક સુવિધાઓ બાબતે અનેક વખત સંબંધિત અધિકારીઓને રજૂઆત કરવા છતાં જાડી ચામડીના અધિકારીઓ વિદ્યાર્થીઓને જાણી જોઈને જમવામાં જીવજંતુ રહિત કોન્ટ્રાક્ટર એજન્સીને ખટાવવા માટે ગુણવત્તાવિહીન જમવાનું હલકી કક્ષાનું આપે છે. 2 દિવસ પહેલાંય સંબંધિત અધિકારીને અને મીડિયા સમક્ષ વિદ્યાર્થીઓએ બળાપો ઠાલવ્યો હતો, તેમ છતાં એક દિવસ માત્ર જમવાનું સારું આપે. અહીંયા તમે જમવાની અંદર જે હોલની અંદર ગંદકી જોવો, વિદ્યાર્થીઓના બાથરૂમની અંદર ગંદકી જોવો, 8-8 માળ સુધી ઉપર વિદ્યાર્થીઓને ચાલીને પગથિયાથી ચડવું જોઈએ. એટલે વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાઓથી જાણી જોઈને વંચિત રાખવામાં આવે છે. 10 તારીખે વાઇબ્રન્ટ સમિટ રાજકોટમાં યોજાનાર છે. ઉદ્યોગપતિઓ, મંત્રીઓ અને નેતાઓને 5,000ની સોનાની પ્લેટની અંદર થાળી પીરસનાર છે. તો આ ગરીબ અને મધ્યમ પરિવારના ખેડૂતના દીકરાને જાણી જોઈને શા માટે જમવામાં આવું જંતુ રહિત જમવાનું આપવામાં આવે છે? એટલે આ રાજ્ય સરકાર અને સંબંધિત અધિકારીઓ વિદ્યાર્થીઓને જાણી જોઈને હેરાનગત કરી રહ્યા છે. મેં કલેક્ટર અને સમાજ કલ્યાણ અધિકારીને 2 દિવસ અગાઉ ટેલિફોનિક જાણ કરી હતી, તેમ છતાંય હજી જમવામાં વિદ્યાર્થીઓને એને એ જ પ્રશ્ન છે. એટલે અમારી મૂળ સમસ્યા અને જે વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે તે અધિકારીઓને રજૂઆત કરશું. અત્યારે ધરણા પર વિદ્યાર્થીઓ સાથે બેઠા છે. જ્યાં સુધી ખાતરીની અમને કોઈ અમને વિશ્વાસ નહીં આપવામાં ત્યાં સુધી અમે ધરણામાં બેસવાના છે. 2 દિવસ પછી સમાજ કલ્યાણના મંત્રી યુનિવર્સિટીના કોન્વોકેશન કાર્યક્રમમાં હાજરી આપનાર છે. જો જરૂર પડશે તો મંત્રીશ્રીનો ઘેરાવ કરતા અમે અચકાવવાના નથી.
વારંવાર ભોજન સંબંધી અહીંયા સમરસ હોસ્ટેલમાં છે, રાજકોટ હોસ્ટેલ કુમાર છાત્રાલય છે, એમાં વિદ્યાર્થીઓને વારંવાર ભોજન સંબંધી અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જેમાં જોઈએ તો વારંવાર જે સ્વાદહીન છે, એ જે શાક હોય છે એ સ્વાદહીન, મોટાભાગે કાચું. આજે જ તે આજ 2 દિવસ પહેલાં અમે મીડિયામાં બધી રજૂઆત કરી, છતાં પણ આજે 2 દિવસ આજે બપોરે છે રોટલી સાવ કાચી, અત્યારે જે બટેટા છે તો બટેટા પણ કાચા જોવા મળ્યા મોટાભાગના. અહીંયા અમે રજૂઆત કરી તો અમને એમ કે જે કાચું હોય એ તમે સાઈડમાં મૂકી દો. તો કેટલુંક સાઈડમાં મૂકવું? જો વિદ્યાર્થીને શું આવી જ ગુણવત્તાનું જમવાનું આપવાનું છે આ લોકોને? આ અહીંયા છે તો વિદ્યાર્થીએ રજૂઆત કરી, ત્યાર પછી અહીંયા કોમ્પ્યુટર લેબ ખોલવામાં આવી. અહીંયા કોમ્પ્યુટર લેબ હોવા છતાં પણ એ બંધ કરી દેવામાં આવી. અને વિદ્યાર્થીઓને છે આમાં વિદ્યાર્થી રજૂઆત કરે તો વિદ્યાર્થીની શરૂઆતમાં રજૂઆત સાંભળવામાં આવે, ત્યાર પછી એમ કહે છે કે અમારી જે અમે છે યોગ્ય એક્શન લેશું, પણ એની પાછળ જે એક્શન લેવાવું જોઈએ એ એક્શન લેવાતું નથી. સમાજ કલ્યાણના અધિકારીઓ આવ્યા તો સમાજ કલ્યાણના અધિકારીઓ અહીંયા તપાસ માટે આવ્યા તો એ સમયે છે જમવાનું સારું જ મળે છે. સમાજ કલ્યાણના અધિકારીઓ જ્યારે આવે ત્યારે જમવાનું સારું મળે છે. પછી એના 2 દિવસ પછીની આજની પરિસ્થિતિ તમે જો, બધા વિદ્યાર્થીને અહીંયા બેસવું પડ્યું એવી સ્થિતિ સર્જાણી હતી. એટલે એ પરથી આપણને ખબર પડે કે રોટલી છે એ કાચી છે, શાકમાં ને એમાં જમવા બાબતે વિદ્યાર્થીને કેટલી સમસ્યાઓ પડતી હોય. અમારી માંગણી બદલે એટલી છે, અમારે બીજી કાંઈ નહીં, પણ જે જમવા જેવી બાબતો છે એમાં આવા પ્રશ્નો વારંવાર ના આવવા જોઈએ.